પ્રણામ દર્શક મિત્રો, હું Sudhir શાંતિલાલ Raval, Jan Man India માં આપનું સ્વાગત છે. જનમન Gujarat લોકસભા ચૂંટણી 2019. Gujarat ની લોકસભાની 26 બેઠકોમાંથી આજે એક એવી બેઠકની વાત કરવી છે જ્યાં આદિવાસી મતદારો સૌથી વધારે છે. દાહોદ. દાહોદ લોકસભા બેઠકના 80% મતદારો આદિવાસી છે અને આ લોકસભા મત વિસ્તાર હેઠળ આવતી 7 વિધાનસભા બેઠકોમાંથી 6 વિધાનસભા બેઠકો અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ માટે અનામત છે. Gujarat માં આદિવાસી પટ્ટામાં ભારતીય જનતા પક્ષે પોતાનો પ્રભાવ વધાર્યો છે, પણ છેલ્લા કેટલાક સમયથી આદિવાસીઓમાં ભારતીય જનતા પક્ષ તરફ અસંતોષ વધતો જાય છે. ખાસ કરીને મધ્ય Gujarat ના આદિવાસી મતદારો ભાજપથી નારાજ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. લોકસભાની છેલ્લી ચૂંટણીમાં નરેન્દ્ર મોદીની લહેરના કારણે આ બેઠક ભાજપે જીતી હતી, પણ હાલની આદિવાસીઓની નારાજગીનો લાભ લઈને Congress આ બેઠક આ વખતે જીતી જાય એવી શક્યતા વધારે છે. દાહોદ લોકસભા બેઠક 1957થી અસ્તિત્વમાં આવી અને બીજા આદિવાસી મત વિસ્તારોની જેમ આ મત વિસ્તાર પણ વર્ષો સુધી કોંગ્રેસનો જ ગઢ હતો. 1957ની ચૂંટણીમાં આ બેઠક કોંગ્રેસે જીતી હતી. 1962માં સામાન્ય ચૂંટણીમાં સ્વતંત્ર પક્ષના ઉમેદવાર જીત્યા. એ અપવાદને બાદ કરતા છેક 1998ની ચૂંટણી સુધી આ બેઠક કોંગ્રેસના કબજામાં રહી છે. એમાં પણ 1977થી શરૂ કરીને 1998 સુધીની સળંગ 7 ચૂંટણીમાં તો કોંગ્રેસના સોમજીભાઈ ડામોર જ જીત્યા હતા. Gujarat માં એક જ લોકસભા પરથી સળંગ સૌથી વધુ જીતવાનો Record સોમજી ડામોરના નામે છે. ભાજપે 1999માં બાબુ કટારાને મેદાનમાં ઉતાર્યા અને આ કટારાએ સોમજી ડામોરના એક ચક્રી શાસનનો અંત લાવી દીધો. 2004માં ભાજપે ફરી બાબુ કટારાને મેદાનમાં ઉતાર્યા અને કોંગ્રેસે એ વખતે સોમજી ડામોરને બાજુ પર મૂકીને ડોક્ટર પ્રભા તાવિયાડને ટિકિટ આપેલી.
પ્રભા તાવિયાડે બાબુ કટારાને અકલ્પનીય લડત આપેલી અને માત્ર 361 મતેથી હારી ગયા. સોમજી ડામોર એ વખતે સેલવાસના આદિવાસી નેતા મોહન ડેલકરની પાર્ટી ભારતીય નવશક્તિ પાર્ટી એના ઉમેદવાર તરીકે ઉભા રહેતા. ડામોર 46,000 મત લઈ ગયેલા ને બાબુ કટારાની જીતમાં એમનું એક રીતે યોગદાન કહેવાય. બાબુ કટારા પછી કબૂતરબાજીના કૌભાંડમાં પકડાયા હતા. રાજકીય રીતે પણ એમના વળતા પાણી થવા માંડ્યા હતા અને એ પોતે સમજી ગયેલા. એ સમજી ગયા એટલે એમણે 2008માં અમેરિકા સાથેના પરમાણુ કરારના મુદ્દે મનમોહનસિંહની સરકાર સામે એક અવિશ્વાસની દરખાસ્ત લવાયેલી, એમાં એ વખતે પક્ષના વ્હીપનો અનાદર કરીને મનમોહનસિંહની તરફેણમાં મત આપેલો. આ બધા કારણે ભારતીય જનતા પક્ષે 2009માં બાબુ કટારાને બાજુ પર મૂક્યા અને સોમજી ડામોરને પોતાની તરફ ખેંચી લાવ્યા અને પછી એમને મેદાનમાં ઉતાર્યા. આ વખતે પ્રભા તાવિયાડ 58,000 મતની જંગી સરસાઈથી જીત્યા 2009માં અને આ બેઠક એ રીતે કોંગ્રેસે ભારતીય જનતા પક્ષ પાસેથી ખેંચી લીધી. ભારતીય જનતા પક્ષે 2014માં જશવંતસિંહ ભાભોર એમને ટિકિટ આપી અને એમણે પ્રભા તાવિયાડને 2.25 લાખ કરતા વધારે મતોથી હાર આપી દીધી. એ વખતે આમે આખા દેશમાં જે લહેર હતી એ લહેરના પ્રમાણે એક ગુજરાતી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે એવા સેન્ટિમેન્ટ પર ગુજરાતીઓએ અને ત્યાં બધાએ ભાજપને વધારે મત આપ્યા હતા અને એટલે જશવંતસિંહ જંગી સરસાઈથી જીતે. પણ 2014 અને 2019માં આજે જો વાત કરીએ તો બહુ મોટો ફરક આવી ગયો. આ ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષને Congress કરતા 17,462 મત વધારે મળ્યા હતા. જીતેલી બેઠકોની સંખ્યા અને મત બંને રીતે જોઈએ તો ભારતીય જનતા પક્ષનો હાથ ઉપર રહ્યો હતો. પણ એમાં એક મહત્વની વાત નોંધવા જેવી છે, આ 7 વિધાનસભા મત વિસ્તારોમાંથી એકમાત્ર દેવગઢ બારિયાની બેઠક સામાન્ય છે, બાકીની 6 બેઠકો આદિવાસીઓ માટે અનામત છે. આ 6 બેઠકોમાંથી 3 બેઠકો કોંગ્રેસે જીતી અને 3 બેઠકો ભાજપે જીતી હતી. એટલે એવું કહી શકાય કે આદિવાસી પટ્ટામાં ભારતીય જનતા પક્ષ અને Congress બેઉ બળિયા સરખે સરખા ઉતર્યા હતા. દેવગઢ બારિયામાંથી ભારતીય જનતા પક્ષના બચુભાઈ ખાબડ જીત્યા હતા. એમની લીડ 45,694 મતની હતી. ભાજપનો જે હાથ ઉપર એમાં ખાબડની સરસાઈ જ મહત્વની છે. તમે ખાબડની સરસાઈ જો 5000 મતની સરસાઈ મેળવી જાય તો બચુભાઈ ખાબડે જે સરસાઈ મેળવી એ કહી શકાય કે એની વ્યક્તિગત તાકાત પર મેળવી છે. દેવગઢ બારિયા પણ આદિવાસી વિસ્તાર જ છે, પણ તેમાં કેટલાક અર્ધ શહેરી વિસ્તારો છે. આ વિસ્તારોમાં લોકોને ભાજપ તરફ સહાનુભૂતિ હોય છે, પણ એનો લાભ જેટલો મળવો જોઈએ એટલો નહોતો મળ્યો. લોકસભાની ચૂંટણીમાં જંગ બે આદિવાસી ઉમેદવારો વચ્ચે જ હોય છે ત્યાં આગળ, અને એટલે આ વિસ્તારના લોકોને મતદાન કરવામાં એટલો રસ ન પડે એવું શક્ય છે. આ કારણે ભાજપને આદિવાસી પટ્ટામાં પડેલો ફટકો આ વખતે જ ભારે પડે. ભાજપ માટે બીજી મુશ્કેલી સ્થાનિક સમસ્યાઓની છે. નરેન્દ્ર મોદીએ સરદાર પટેલની વિશાળ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને એના કારણે આદિવાસીઓની જમીનો ગઈ એવા આક્ષેપો સતત થાય છે. આદિવાસીઓ આંદોલનો પણ કર્યા, આદિવાસીઓને રોજગારી પણ નથી મળતી. આ બધી વાતોની વચ્ચે કેટલાક સંગઠનો એટલા નારાજ છે, લોકમત ભારતીય જનતા પક્ષની વિરુદ્ધ છે કે જેને અને એ ઉપરાંત આદિવાસીઓને જંગલની જમીન ખેડવા માટેના પટ્ટા નથી મળતા એવા એ જે બધી બાબતો છે એના કારણે આદિવાસીઓમાં ભારતીય જનતા પક્ષની સામે ઘણો રોષ છે. મોટી સમસ્યા એક સિંચાઈની પાણીની છે. ભાજપ Gujarat માં છેલ્લા 23 વર્ષથી સત્તામાં હોવા છતાં વિસ્તાર માટે કશું કર્યું નથી એવો પ્રચાર, એવો લોકમત, એવી વેદના લોકોની વ્યાપક સ્તરે જોવા મળે છે. મોટી હોસ્પિટલો કે મેડિકલ એન્જિનિયરિંગ કોલેજો નથી, સારા રસ્તા નથી, આ બધી વાસ્તવિકતાઓ છે. જશવંતસિંહ ભાભોરને નરેન્દ્ર મોદી સરકારમાં પ્રધાન બનાવાયા, પણ એના કારણે આ વિસ્તારને જે ફાયદો થવો જોઈએ, જે વિકાસ થવો જોઈએ એ પણ એનો લાભ મળ્યો નથી, એ વિકાસ નથી. આ લોકોની સમસ્યા લોકો જગજાહેર છે, લોકો ખુલ્લેઆમ આ જ ચર્ચા કરે છે. એ ઉપરાંત ભાજપમાં જૂથબંધી વ્યાપક છે. જશવંતસિંહ ભાભોર પરિવારવાદ ચલાવે છે એવા આક્ષેપો થાય છે. ભાભોર પહેલા લીમખેડાના ધારાસભ્ય હતા, હવે તેમના ભાઈ શૈલેષ ભાભોર લીમખેડાના ધારાસભ્ય છે. એટલે એમણે લીમખેડા બેઠકને પરિવારનો ઇજારો બનાવી દીધો છે એવી વાત છે. આ વિસ્તારમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટી BTP એના છોટુભાઈ વસાવાનો પણ કેટલોક પ્રભાવ છે. સોમજી ડામોરની અખિલ ભારતીય વિકાસ પરિષદ પણ ભારતીય જનતા પક્ષ સામે મોરચો માંડેલો છે. એમણે ડામોર એનસીપીમાંથી ચૂંટણી લડે એવી શક્યતાઓ અત્યારે જ છે. એટલે આ બધી બાબતો જોઈએ તો ભારતીય જનતા પક્ષ માટે આ વખતની ચૂંટણી જીતવી બહુ કપરા ચઢાણ જેવું છે. એની સામે કોંગ્રેસની પરિસ્થિતિ જોઈએ તો કોંગ્રેસની પરિસ્થિતિ એટલી બધી સારી ન કહેવાય. આ વિસ્તારમાં વર્ષોથી સોમજી ડામોર જામેલા હતા અને એટલે કોંગ્રેસમાં તેમનું વર્ચસ્વ હતું, પણ કિશોર તાવિયાડે એ વર્ચસ્વ તોડી નાખ્યું છે. હવે કિશોર તાવિયાડનું વર્ચસ્વ જામ્યું છે. કિશોર તાવિયાડના પત્ની પ્રભા તાવિયાડ સંસદ સભ્ય બન્યા અને આજે પણ એ જ દાવેદાર છે. એની સામે ભાવેશ કટારા જેવા યુવા નેતાઓ પણ ઉભર્યા છે. કોંગ્રેસમાં એ રીતે યુવા વર્સિસ જૂના જોગીઓનો પણ જંગ છે જ દરેક બાજુ, એ અહીંયા પણ જોવા મળે છે. પ્રભા તાવિયાડ અત્યારે રેસમાં સૌથી આગળ છે એવું કહી શકાય, કારણ કે 2009માં એ 2009માં જીત્યા હતા અને એના કારણે એમની તરફેણમાં પલ્લું નમે છે. આજે પણ એમનું વર્ચસ્વ છે, પણ Congress જો કોઈ નવા ચહેરાને તક આપવાનો મનસૂબો ધરાવતું હોય તો એ શક્યતા નકારી ન શકાય. દેવગઢ બારિયાને બાદ કરતા કુલ મળીને આ આખો વિસ્તાર આદિવાસી મતદારોનો છે અને એટલે જ્ઞાતિના સમીકરણો બહુ કામ ન કરે એવી માન્યતા છે, પણ આ માન્યતા ખોટી છે. આદિવાસીઓમાં અલગ અલગ જ્ઞાતિઓ છે. મધ્ય Gujarat માં ભીલ વધારે છે ને આખા Gujarat માં ભીલ વધારે છે. જોકે આખા Gujarat માં ભીલ વધારે છે ને આદિવાસીઓની કુલ વસ્તીમાં લગભગ 50% ભીલ છે. ભીલમાં પણ અલગ અલગ જાતિઓ છે, અલગ અલગ જ્ઞાતિઓ છે. મધ્ય Gujarat માં વસાવાની વસ્તી નોંધપાત્ર છે, પણ દાહોદ બેઠક પર તડવી ભીલ વધારે છે. પ્રભા તાવિયાડ તડવી ભીલ છે અને એટલે Congress પ્રભા તાવિયાડને ટિકિટ આપે એવી શક્યતા વધારે છે. એટલે કુલ મળીને જોઈએ તો આ બેઠક ઉપર કપરો જંગ જામશે એમાં શંકા નથી. આદિવાસી પટ્ટામાં કોંગ્રેસનો હાથ ઉપર છે, તો દેવગઢ બારિયા સહિતના પટ્ટામાં બિન આદિવાસી મતદારો મહત્વના છે. ભારતીય જનતા પક્ષ આ વિસ્તારમાં મહત્તમ મતદાન કરાવી શકે તો આદિવાસી પટ્ટાની નારાજગીને ખાળવામાં થોડીક મદદ થાય. આમ જોતા બધી બાબતોને, બધા સમીકરણોને હાથ પર લઈએ તો એક મતદાનનું પાસું નજરઅંદાજ ન કરી શકાય, પણ મતદાન સારું થાય કે કદાચ ઓછું થાય તોય કુલ મળીને કોંગ્રેસનો હાથ અહીંયા વગર વધારે ઉપર રહે એમ છે. Congress આ બેઠક જો સારી રીતે મહેનત કરે, સંગઠિત બનીને મહેનત કરે, ક્રોસ વોટિંગનો થાય, જૂથબંધીથી ઉપર આવે, ઉમેદવારની દ્રષ્ટિએ સારું પસંદગી થાય તો Congress આ બેઠક ચોક્કસ મેળવી શકે તેમ છે. આજે બસ આટલું જ. આ એપિસોડ તમને કેવો લાગ્યો પ્રતિભાવ ચોક્કસ મોકલી આપો. મારું ઈમેલ આઈડી આપની પાસે છે, ગોખાઈ ગયું હશે હવે તો તમે ફરીથી હું તમને રિપીટ કરીશ, janmanindia@gmail.com. નવી બેઠક માટે નવી બાબત લઈને હું ફરી તમારી સામે બહુ ઝડપથી ઉપસ્થિત થઈશ. બસ અત્યારે મને રજા આપજો. નમસ્કાર.